જાય છે અને આપણને ગુજરાત ઉપર ગર્વ થવા લાગે છે. ગુજરાતમાં વિવિધ ધર્મના લોકો રહે છે, તેથી અહીં વિવિધ ધાર્મિક સ્થળો પણ વિકાસ પામ્યા છે, જેમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, ડાકોર, વીરપુર, સાળંગપુર જેવા અનેક યાત્રાધામો વિકાસ પામ્યા છે, જ્યાં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. તેથી ગુજરાત એ ભારતનું અનોખું રાજ્ય છે. ગુજરાત ભારતની પશ્ચિમ દિશાએ આવેલું છે. ગુજરાતની સંસ્કૃતિમાં અનેક સંતોનો બહુ મોટો ફાળો છે, જેમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, કલાપી, નર્મદ વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતી સાહિત્યકારો અને કવિઓએ આ ગુજરાતી ઘડતરમાં બહુ મોટો ફાળો આપ્યો છે. ગુજરાતના ખેડૂતોનો તો વાત જ ન થાય. જ્યારે ઘઉં થાય ત્યારે ઘઉંનો ભોગ, ચણા થાય ત્યારે ચણાનો ઓળો, માંડવી થાય ત્યારે માંડવીનો ઓળો, અને જ્યારે રાત્રિના સમયે આ મોજ લેવાતી હોય, ભાઈ ભાઈ, જય જય ગરવી ગુજરાત. જો તમે એક ગુજરાતી હોય અને જો તમે ગુજરાતના નાગરિક હોય તો જોરથી બોલો, ગરવી ગુજરાત, જય જય.